ભાજપ સંગઠનની નવી સંરચના બાદ વિવાદ સર્જાયો છે. સોશિયલ મીડિયામાં ઓડિયો ક્લિપ વાયરલ થવા પામી છે, ત્યારે ભાજપ સંગઠનની નવી સંરચના બાદ વિવાદ સર્જાયો છે. હિંમતનગર શહેર ભાજપ સંગઠનની રચનામાં પક્ષપાત અને જૂથવાદનો આક્ષેપ થયો છે. શહેર ભાજપ પ્રમુખ, ધારાસભ્ય, પદાધિકારીઓ સહિતની સેન્સ લીધા વગર આરોપ જે પ્રક્રિયા થઈ છે તેનો મુકાયો છે. સંગઠનની રચનામાં ચોક્કસ જૂથના હોદ્દેદારોને નિમણૂક કરાતા કાર્યકર્તાઓમાં રોષ જોવા મળ્યો છે. ભાજપમાં અસંતોષનો ભડકો હોવાની ઓડિયો ક્લિપ જે છે એ વાયરલ થઈ છે. વાયરલ ક્લિપમાં ભાજપ શહેર પ્રમુખને આકરા સવાલ કરાયા છે. તાલુકા પંચાયતમાં મહિલા ડેલિગેટના પતિને શહેર સંગઠનમાં સ્થાન અપાયું છે અને એક જ વોર્ડમાંથી સંગઠનમાંથી વધારે પદની નિયુક્તિના આક્ષેપ થયા છે. ખાનગી જૂથના ભાજપ પરના જે નિમણૂકો છે એ કરવાના સક્રિય આક્ષેપ થયા છે. ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થતા ક્લિપ જે વાયરલ થઈ છે તે ભાજપ સંગઠનમાં હડકંપ મચાઈ પામી હતી.
ઓકે, શું કહેશો કે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે?
એટલે વાયા મીડિયા વાત મળી છે, ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, પણ એ હું તપાસ કરીને હું સંગઠનમાં વાત કરીને પછી આગળ ખાતરી કરીને પછી કહું છું.
અ, પ્લસ સંગઠનની વાત છે કે શહેરમાં પ્રમુખ એક જ વોર્ડના બનાવી દેવામાં આવ્યા હતા, તે અંગે શું કઈ વાત?
નહીં, હજુ કોઈ ખાતરી કરીને પછી તમને કહું છું. ક્લિપ વિશે મને પણ વાયા મીડિયા જાણ થઈ છે અત્યારે.
ધારાસભ્ય પર સંગઠન જિલ્લા પ્રમુખને ખબર હોય?
એ મને ખ્યાલ નથી હજુ હાલ તો, પણ મને એમનો વાયા મીડિયા ખબર પડી છે એટલા માટે હું જોઉં, પેલા ખાતરી કરું, સંગઠન જો ચર્ચા કરી પછી જે હોય એ તમને કહું છું.